કે કાલ સાંજની લાઇટ વહી ગઈ છે, હજી સુધી આવી નથી ને.
क्या बोला तूने?
હાલો બધાને જય માતાજી.
જોઈ શકો છો આ કબૂતરને હમણાં અગાસી ઉપર ઘણા બધા કબૂતર સણવા માટે આવી ગયા છે. જોને આ માંદુ કબૂતર. તો હવે અમે આવી ગયા છીએ કુમનાથ મહાદેવે. મિત્રો, આવી ગયા છીએ મેલડી માતાજીના મંદિરે અને તમને તો તમે દર્શન કરી લો. આ છે મેલડી માતાજીનું મંદિર ને તમે meldi maa na darshan કરી લીધા છે ને. તો માનવભાઈ સણનું ફીડર ભરી દીધું, સણનું મસ્ત ભરાઈ ગયું છે ને. હવે આપણે આને સારી જગ્યાએ ટીંગાડી દઈએ. જ્યાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને મળીએ. YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગને મિત્રો, કાલે ફૂલે ફૂલ વાવાઝોડું આવ્યું હતું, એના લીધે હજી સુધી લાઇટ પણ નથી આવી, કારણ કે કાલ સાંજની લાઇટ વહી ગઈ છે, હજી સુધી આવી નથી ને. અત્યારે સવારના વાગી જશે આઠ અને ઘણું બધું નુકસાન પણ થયું છે, એ પણ હું તમને આજે બતાવીશ ને. રાત્રે વરસાદ ને એવું બધું ઘણું બધું હતું ને. તમારા ગામમાં કેવું વાવાઝોડું અને કેવું વાતાવરણ હતું એ ફટાફટ કોમેન્ટ કરીને કહેજો ને. હવે આપણે ધીમે ધીમે કંઈક નવા અંદાજમાં vlog બનાવશું ને. હવે કન્ટિન્યુ vlog તમારા ચાલુ થઈ જશે ને daily vlog હું બનાવતો રહીશ, તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. અને આપણે આજે ચકલીઘર પણ બાંધવા જવાનું છે, એટલા માટે હવે પહેલાં ચકલીઘર બાંધવા જઈશું ને તમને એ પણ બતાવશું ક્યાં જઈએ, કઈ જગ્યાએ જઈએ એ પણ બતાવશું ને. જ્યાં જ્યાં આપણે ચકલીઘર બાંધીએ ત્યાં આંટો મારવા પણ જઈશું, કારણ કે આજે છે મારે રજા. તો પુરખિયા દાદાના દર્શન પણ તમને કરાવવા છે, તો vlog કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો મિત્રો, આપણે ચણ ને એવું બધું નાખીએ છીએ ને અત્યારે ચણ નાખીએ છીએ, પણ કબૂતર ક્યારના ચણી ગયા, બીજી વાર ચણ નાખી અને એક કબૂતર માંદું છે એ પણ હું તમને બતાવું. તો પહેલાં નીચે જાઓ ને હવે પછી બહાર આંટો મારવા જઈએ. તો આગળ આગળ તમને બતાવતો રહીશ ને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. ને હવે આપણે કંઈક નવા અંદાજમાં vlog બનાવવાની ટ્રાય કરીશું અને તમે બધા સપોર્ટ કરતા રહેજો. નવા અંદાજમાં કલાક કંઈક vlog સારા બનાવવાની ટ્રાય કરીશું અને સપોર્ટ કરવાની જવાબદારી તમારી છે અને મહેનત હું પૂરેપૂરી કરીશ. બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને મારી સેવા તમને કેવી લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો અને વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. હજી આપણો વિડીયો પૂરો નહીં થાય, વિડીયો તો આજે સાંજ સુધીમાં હું શું શું પ્રવૃત્તિ કરું છું એ બધું તમને બતાવીશ, તો vlog કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, ફાઇનલી મમ્મી પાસે આવી ગયા છે ને મમ્મી જો અત્યારે કામકાજ કરે છે ને આ કબૂતર કાંઈક કાલ કોક મેકી ગયું હતું તો એ બધી સેવા કરે છે. શું કેવું મમ્મી?
હાલો બધાને જય માતાજી. આ કબૂતરાની સેવા કરવી છે અત્યારમાં, પછી કામકાજ કરી નાખ્યું બધું. અને આજ છે શનિવાર, તો હનુમાન દાદાના દર્શન કરી આવી.
અનાજ બધા નણી કાઢવાની છે આજ.
હા, અને
આજ બધા ઘરે હોય, કારણ કે શનિવાર હોય એટલે બધા ઘરે હોય ને.
પછી રસોઈ પાણી બનાવી, દાળ ભાત દાળ ભાત બનાવી નાખવી, થોડાક સૂકી સૂકી ભાજી બનાવી નાખવી.
હવે હમ શનિ શનિવાર દાળ ભાત જ હોય કા?
હા, અને આ કબૂતરાની સેવા કરવી છે.
હા, અને આ mandu kabutar છે એની સેવા કરવાની છે. તો મિત્રો જોઈ શકો છો, આ કબૂતરને હમણાં અગાસી ઉપર મેં કેવું તો થોડી વાર બધી બાજુ આંટા મારે એટલા માટે. તો આવી રીતે આપણે સેવા કરતા હોઈએ છીએ ને બધી બાજુ તો ઘૂમસળિયો કેવું મારે છે કબૂતર, આ બધી બાજુ આંટા માર માર કરે છે. હમણાં જો આ બાજુ આમ પાછું જાહે, એક દિવસમાં તો આ બધાને ઓળખવા હોત ને મળ્યું. ડોગ કેમ એમ કરે છે કંઈ સમજાતું નથી. કા વીરુમાં
હમ
ક્યારે રાતે મૂકી ગયા હતા?
રાતે મૂકી ગયા હતા. ચાર ચાર ખાધી,
કાંઈ નહીં, કાંઈ
શિંગદાણા ખાધા, થોડીક દાળ ખાધી, પાણી પીધું.
કાંઈ નહીં, કાંઈ નહીં. હાલો આને છે ને ધાબે મૂકી.
હમ એને શું કરવું પડે એ તમે કહો.
ના ના, હવે આપણે આને છે ને અગાસી ઉપર મેકી આવીએ ને પછી બહાર આંટો મારવા માટે જઈએ અને આ કબૂતરની થોડી ઘણી થતી સેવા આપણે કરીશું ને તમે vlog કન્ટિન્યુ જોતા રહેજો ને આપણે આગળ આગળ ઘણી બધી સેવા કરવાની છે ને આજના દિવસમાં ઘણી બધી સેવા કરીશું. તો કેટલી કઈ જગ્યાએ અને ક્યાં કેવી સેવા કરીએ એ બધું તમને બતાવશું ને તમને મારા vlog કેવા લાગે છે ફટાફટ કોમેન્ટ કરજો. આપણે અગાસી ઉપર આવી ગયા ને ઘણા બધા કબૂતરા સણે છે ને હવે આ કબૂતરાને આપણે મૂકી દઈ ધીમે ધીમે. આ કબૂતરું એક માંદું થઈ ગયું હતું એટલા માટે અગાસી ઉપર ઘણા બધા કબૂતરા સણવા માટે આવી ગયા છે. જોને આ mandu kabutar પણ હારોહાર ઉડે છે, પણ હવે જોઈએ છીએ કે હારોહાર ઉડી જાય તો ભલે, નકર અગાસી ઉપર રહેશે ને પાછું સાંજ સુધીમાં આપણે અંદર મેકી દઈશું. બધું કામકાજ પતી ગયું છે ને હવે આપણે બહાર આંટો મારવા જવાની તૈયારી કરીએ ને થોડી વારમાં હમણાં પછી જઈશું દામનગર. આપણે જ્યાં જ્યાં નુકસાન થયું છે એને એક આપણે રીલ્સ વીડિયો બનાવશું, એ પણ તમને બતાવશું. તો vlog કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો મિત્રો હવે લઈ લીધો છે વરસાદે વિરામ અને તડકો ફૂલ આવી ગયો છે. તો હવે અમે આવી ગયા છીએ કુમનાથ મહાદેવે, જ્યાં પાળો છે ત્યાં અમે આંટો મારવા આવતા હોઈએ છીએ અને અહીંયા લોકેશન છે જોરદાર ને અમે ઘણા બધા વીડિયો શૂટ પણ કરતા હોઈએ છીએ. અને હું ને માનો બે આવી ગયા છે અહીં કુમનાથના પાળે, કેમ કે અમારા ગામમાં અત્યારે લાઇટ નથી અને લાઇટ નથી એટલે પછી આપણે ચાર્જિંગ તો કરવું જરૂરી છે. તો હવે ચાર્જિંગ બાર્જિંગ કરી લઈએ અને પછી નીકળી જઈએ આપણે આંટો મારવા માટે અને નવા લોકેશન માટે પણ નીકળી જઈશું. તો હવે માનવભાઈ માનવ આવી ગયો કુમનાથ.
કુમનાથ આવ્યો, તમે કોઈ દી જોયું નહીં હોય.
હા
જોયું? કોમેન્ટ કરો તો. આ છે અમાર કુમનાથનો પાળો.
હા, તમને પાછળ દેખાય એ જ છે કુમનાથનું તળાવ અને હાવ ખાલી છે, તો કાંઈ નહીં, ટૂંક સમયમાં ભરાઈ જશે. તો હવે અત્યારે તો થોડી વાર અહીંયા આરામ કરીએ અને પછી નીકળી જઈએ બહાર આંટો મારવા માટે. ને હવે પહેલાં તો meldi maa na darshan કરી જઈએ. મિત્રો આવી ગયા છે મેલડી માતાજીના મંદિરે અને તમને ઘણા સમયથી દર્શન કરાવવાના હતા અને ફાઇનલી આજે મંદિર પણ ખુલ્લું છે એટલે તમને દર્શન કરાવી દઉં. અને આ છે મેલડી માતાજીનું મંદિર, જોરદાર. ને આની મેં રીલ્સ પણ મેકી છે મેલડી માતાજીના મંદિરની. હવે અંદર જઈએ, તમને દર્શન કરાવીએ અને તમને અમારો વીડિયો કેવો લાગે છે ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને તમને હવે નવું નવી જગ્યાએ લોકેશન બતાવતો રહીશ ને તમને દર્શન પણ કરાવતો રહીશ ને. માનવ ત્યાં શું કરે? માનવ હા, માનવ ત્યાં શું કરશો?
હા,
શું કરશો ત્યાં?
હું અહીંયા જોવા ગયો તો પાણી આવે છે કે નહીં એમાં.
તમે કોઈ દી જોયું નહીં હોય.
તમે કદી ન જોયું હોય એટલે હું જોવા ગયો તો.
કાંઈ
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
મેં ન જોયું એટલે હું જોઈ લઉં ને એમ.
નહીં હાલો, કાંઈ નહીં હાલો, meldi maa na darshan કરાવીએ. મિત્રો, તમારે આ મેલડી માના મંદિરનો ઇતિહાસનો આખો વિડીયો જોવો હોય તો મને ફટાફટ કોમેન્ટ કરીને જણાવો, તો હું તમને આખો મેલડીમાં વિશેનો જે ઇતિહાસ છે હું તમને આખો આખો જણાવીશ. તો પહેલાં તમે મને ફટાફટ કોમેન્ટ કરો કે તમારે આ મેલડીમાંનો ઇતિહાસ જાણવો છે, તો હું પણ થોડીક જાણકારી લઈને પછી તમને આખો ઇતિહાસ કહીશ. તો અત્યારે જો માનો આટા મારે છે, માનો શું આટા મારે?
જોઉં છું મંદિર.
તમે કોઈ દી જોયું નહીં હોય,
આપણે વિડીયો બનાવવાનો છે ને આખા મંદિરનો ઇતિહાસનો, એટલે કોમેન્ટ કરો પછી બનાવવાનો છે આપણે.
એ તો બધા કોમેન્ટ કરે પછી થાય. જઈએ મેલડી માતાજીના મંદિરમાં અંદર ને આ છે મેલડી માતાજીનું મંદિર. અમારા માનવભાઈ ગયા છે ને હવે આપણે પેલા મસ્ત દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો તમે દર્શન કરી લો. આ છે મેલડી માતાજીનું મંદિર ને તમે કોમેન્ટમાં જય માં મેલડી લખી નાખજો. તો હાલો હું પણ દર્શન કરી લઉં, તમને પેલા દર્શન કરાવી દીધા ને હવે હું પણ દર્શન કરી લઉં. meldi maa na darshan કરી લીધા છે ને તમને પણ દર્શન કરાવી દીધા છે. તો તમને દર્શન કરી લીધા હોય તો કોમેન્ટમાં જય માં મેલડી લખી નાખજો ને હવે પાણી પાણી પી લઈએ અને પછી આગળ ક્યાં જવાનું છે વિડીયો કન્ટિન્યુ જોતા રહે એટલે તમને ખબર પડી જાય. આવી ગયા છે બે અહીંયા આંટો મારવા માટે અને એસી ફ્રીજ ને એવું બધું લેવા માટે આવી ગયા છે. તો હવે અત્યારે પેલા એડબર્ડ લઈ લઈએ. કમન બોલ તો ખરા.
હમ એરબડ્સ લેવાના છે એટલે અમે આવી જાય છે.
હા, તમે કોઈ દી આવું જોઈએ નહીં હોય.
જોયું ન હોય એ વાત છે, બીજું કઈ છે નહીં આમાં.
ઘર ભેગું થાને ભાઈ.
એસી ફ્રીજ બધું મળે છે અહીંયા.
હા
મોબાઈલ હોતે ને
હા, માનવ સબ કુછ મિલતા હૈ.
ઘરઘંટી તો ભૂલાઈ જ ગઈ કહેવાનું તમને.
જો બેઠા છે મુનાકા. ખોડિયાર માતાજીના મંદિરે સણ ને એવું બધું નાખવા આવી ગયા હતા ને જો અહીંયા તો માનવભાઈ સણનું ફીડર ભરી દીધું છે ને હવે આપણે પાછું હતું નહીં ચડાવી દઈએ, કારણ કે ઓલો હરી હરીને ચડાવવાનું છે ને લીલું ખાલી થઈ ગયું એ પણ ભરવાનું છે. તો પેલા આ ચડાવી દઈએ પીળું, મસ્ત ભરાઈ ગયું છે. માનો તો સણનું ભરવા ક્યાં ઠેડ્યો, આ એક ભરાઈ ગયું ને આ એક લીલું બાકી છે. માનવને પાછો ચડાવવો જોઈએ મારા ખંભે, પછી થાય. સણનું મસ્ત ભરાઈ ગયું છે ને હવે આપણે આને સારી જગ્યાએ ટીંગાડી દઈએ. જ્યાં આપણે ટીંગાડ્યું હતું ત્યાં જ તે ટીંગાડવાનું છે અને પછી નીકળી જવાનું છે આપણે ઘરે જમવા માટે. ને હવે ભૂખ લાગી ગઈ છે ફૂલે ફૂલ. કાંઈ નહીં, અમે ખાઈ લેવું અમારે હાથે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હાલો પેલા ભરીને મેં મસ્ત બે સાઈડના ફીડર બંધાઈ ગયા છે ને આ બધા આપણા માળા બાંધ્યા છે, અહીંયા માળા કરી નાખ્યા, બસાઈ કરી નાખ્યા છે, બસા ઉડી હોતને ગયા છે. તો હવે આપણે ફટાફટ નીકળી જાય ઘર તરફ, કારણ કે હવે લાગી ગઈ છે ભૂખ. ભૂખ એટલે લાગી છે ને કડકડાટ ઘરે જઈને ઝાપટે લેવું ઝાપટે લેવું.
કામકાજ પતી ગયું છે ને હવે અમે થઈ જાવ ઘર ભેગીના ઘરે થઈ સીધા જમીને પાછા આવી જઈશું. મિત્રો હવે તો બપોર થઈ ગયો હતો ને જમી પણ લીધું હતું ને દાળ ભાત ખાઈને ઊંઘ આવી ગઈ હતી. તો કાંઈ નહીં, હવે આજના વ્લોગને વિરામ કરીએ, કારણ કે vlog થઈ ગયો છે બહુ લાંબો ને આપણે બીજા વ્લોગની શરૂઆત કરી દઈએ. તો મિત્રો તમને આજનો vlog કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ને મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી tata bye bye see you. ને મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મારા સેવા વિશે બે લાઈન કોમેન્ટમાં કહેજો. તો મળીએ પછી એક નવા ધમાકેદાર વ્લોગની સાથે.